નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે લોકોને જન્મ તારીખમાં ફેરફાર કરવાનું છે અને જે લોકો જન્મ તારીખ ફેરફાર કરવા માટે જે gazette કરવા માગે છે તે અંગેનું નોટિસ ફોર્મ તમારે કઈ રીતે ફિલઅપ કરવું, કઈ જગ્યાએ તમારે કુરિયર કરવું, કઈ રીતે તમારે પેમેન્ટ કરવું અને કઈ કઈ વસ્તુનું તમારે કાળજી રાખવાનું રહેશે તેના ઉપરનું સંપૂર્ણપણે માહિતી આપતો હું તમને આ વીડિયો બનાવી રહ્યો છું. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, ચાલો શરૂ કરીએ છીએ આજનો આપણો વીડિયો. મિત્રો, ઓલરેડી નોટિસ ફોર્મ આપણે ડાઉનલોડ કરેલું છે. તમે જોઈ શકો છો કે જન્મ તારીખમાં ફેરફાર અંગેની જાહેરાતનું gazette પ્રસિદ્ધ કરવા માટેનું ફોર્મ છે આ. અહીં તમારે તમારો તાજેતરનો ફોટો લગાડવાનો રહેશે. ખાસ કરીને જે નોંધ છે કે આ ફોર્મ ભરતા પહેલાં સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કરવું, તારીખ, મહિનો, વર્ષ નીચે છપાયેલી જગ્યાના શબ્દોમાં જ લખવા. આ ફોર્મ તથા એફિડેવિટ તમારે ગુજરાતી ભાષામાં જ ભરવાનું રહેશે. હવે મિત્રો, સૌપ્રથમ આપણે લખેલું છે કે આથી જાહેર કરવામાં આવે છે કે નીચે સહી કરનાર પોતાની જન્મ તારીખ, આ મિત્રો તમારે જે જન્મ તારીખ છે તે લખવાનું છે અને તેને બદલીને જે તમારી ઓરિજિનલ જન્મ તારીખ હોય, ફોર એક્ઝામ્પલ કે તમારે આધાર કાર્ડમાં 2/2/2020 લખેલું હોય અને તમે જન્મ તારીખ બદલાવવા માગો છો 2/2/2022, આ રીતે તમે બદલવા માગતા હોય તો અહીં તમારી જે ઓરિજિનલ જન્મ તારીખ છે તે લખવાની છે અને અહીં જે તમારે ભૂલમાં લખાયેલી છે જન્મ તારીખ તે તમારે લખવાની રહેશે અને ત્યારબાદ તમારે અહીં શબ્દોમાં તેને લખી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારું નામ, સરનામું, ગામ અથવા તો શહેર, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર ભરવાના રહેશે અને અહીં મિત્રો તમારે તમારા મોબાઈલ નંબર લખવાના રહેશે. અરજદારે પોતાનો મોબાઈલ નંબર આપવો જેથી SMS દ્વારા તમને અપડેટ મળી શકે. હવે મિત્રો, તમારે જો આ ફોર્મ તમે ઓનલાઈન ભરતા હશો તો તમારે કુરિયર કરવાની જરૂર નથી, પરંતુ જો તમે ઓફલાઈન ફોર્મ ભરતા હશો તો તમારે પ્રતિ વ્યવસ્થાપક શ્રી, સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી, રીડ ક્લબ રોડ, નવી કલેક્ટર કચેરી નજીક, રાજકોટ 360001 આ નામમાં તમારે કુરિયર કરવાનું રહેશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ઉપરની નોટિસ ગુજરાત સરકારના રાજપત્રના ભાગ 2ના આગામી અંકમાં પ્રસિદ્ધ કરવા વિનંતી છે. હાલમાં તમારે જે ઉંમર હોય તે લખવાનું છે અને તમારે જન્મ તારીખ બદલવાનું કારણ અહીં દર્શાવવાનું રહેશે. હવે મિત્રો, તમારે આના માટે રૂપિયા 300 ભરવાના રહેશે, જે નોન રિફંડેબલ રહેશે. મિત્રો, તમે 300 રૂપિયા મની ઓર્ડર, ઓનલાઈન અથવા તો રૂબરૂ તમે જઈને ભરી શકો છો. માની લ્યો મિત્રો કે તમે મની ઓર્ડર કરેલો હોય તો તમારે જે મની ઓર્ડરનો પહોંચ નંબર હશે તે પહોંચ નંબર લખવાનો છે અને તેની સામે તમારે તારીખ લખવાની રહેશે. માની લ્યો કે મિત્રો, તમે 300 રૂપિયા ઓનલાઈન પે કરો છો તો ઓનલાઈન તમે જે પહોંચ હશે તેને તમારે નંબર લખવાના રહેશે અને તારીખ લખવાની રહેશે. અને માની લ્યો મિત્રો કે તમે ઓફલાઈન ત્યાં રૂબરૂ જઈને નાણાં ભરો છો તો તમારે ત્યાંની જે પહોંચ નંબર અને તારીખ તમારે લખવાની રહેશે અને ત્યાંના કેશિયર પાસે તમારે સહી કરાવવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, જે લોકોને અરજદાર છે તેનું તમારે અહીં અંગૂઠાનું નિશાન લેવાનું રહેશે અને જે વ્યક્તિએ અંગૂઠો નિશાન મારેલો છે તેમનું તમારે અહીં નામ લખવાનું રહેશે. અહીં મિત્રો, તમારે વાલીની સહી કરાવવાની રહેશે કે જે સગીર હશે, એટલે કે 18 વર્ષથી નીચેના જે પણ વ્યક્તિ હશે તેવા કિસ્સામાં તમારે વાલીની સહી કરાવી અને વાલીનું નામ લખવાનું રહેશે. બરાબર છે મિત્રો? હવે મિત્રો, કેટલીક સૂચના છે, તે સૂચના આપણે ધ્યાનપૂર્વક વાંચી લઈએ છીએ કે ખરાપણાની ખાતરી કરવા માટે જન્મ તારીખ બદલિયાની નોટિસ આપેલ ફોર્મમાં ટાઈપ કરેલી કે સુવાચ્ય અક્ષરે લખેલી હોવી જોઈએ. નોટિસ ફોર્મ આપેલા નિયત નમૂનામાં જ સ્વીકારવામાં આવશે. અશિક્ષિત વ્યક્તિઓએ અંગૂઠાનું નિશાન માટેની રાખેલી જગ્યા પર પોતાના ડાબા હાથનું અંગૂઠાનું નિશાન કરવું. વ્યક્તિનું નામ અંગૂઠાના નિશાન માટે આપેલી અલગ જગ્યા નીચે જ હોવું જોઈએ. સગીર અરજદાર કે જે 18 વર્ષથી નીચેના બાબતમાં આ નોટિસ અરજદારના વાલીએ એના પર સામે સહી કરવી. જન્મના પ્રમાણપત્ર મુજબની જન્મ તારીખને સાચી જન્મ તારીખ તરીકે પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેથી જન્મ તારીખ બદલવાના પુરાવા રૂપે સાચી જન્મ તારીખ અને ખોટી જન્મ તારીખની જે જગ્યાએ નોંધાયેલ હોય તેની સ્વપ્રમાણિત અથવા તો ખરી નકલ અને જન્મ તારીખ ફેરફારનું કરવાનું અંગેનું અસલ સોગંદનામું અને ફોર્મ સાથે મોકલવાનું રહેશે. અંગ્રેજીમાં જન્મ તારીખ ફેરફાર પ્રસિદ્ધ કરવામાં આવતી નથી. હવે મિત્રો, જોઈએ છીએ કે તારીખ 3/7/2021ના ઠરાવ ક્રમાંક મુજબ તમારે ઈ પબ્લિશિંગની કાર્યવાહી અમલ થતાં નકલોનું છાપકામ કરવાનું રહેતું ન હોવાથી કોઈપણ કચેરીએ કે અરજદારોને gazette ની નકલ પૂરી પાડવામાં આવતી નથી. અરજદારે દર્શાવેલ વેબસાઇટ ઉપર, જેમાં તમારે મિત્રો જોઈ શકો છો કે egazette.gujarat.gov.in ઉપરથી તમારે અંકની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી અને જરૂરિયાત મુજબની પ્રિન્ટ કરવાની તમારે રહેશે. ઉદ્યોગ અને ખાણ વિભાગના તારીખ 5/10/2024ના ઠરાવ ક્રમાંક મુજબ તમારે નામ,અટક તેમજ જન્મ તારીખ બદલવા અંગેનું સાધારણ gazette માં પ્રસિદ્ધિ માટે હવે તમામ અરજદારોએ રૂપિયા 300 રૂપિયાની રજિસ્ટ્રેશન ફી, જે નોન રિફંડેબલ તરીકે નક્કી કરવામાં આવેલ છે. gazette અંગે કાયદાકીય પ્રશ્નો ઉપસ્થિત થાય તો તે અંગે gazette પ્રસિદ્ધ કરવાની સંપૂર્ણ જવાબદારી રહેશે. ગુજરાત સરકારના રાજપત્રમાં જન્મ તારીખ બદલવાની જાહેરાત પ્રસિદ્ધ થવાથી સંબંધિત વ્યક્તિએ સરકારી કે બીજા રેકોર્ડમાં જન્મ તારીખ બદલવાનો કોઈ હક મળતો નથી. તે જ રીતે જન્મ તારીખ બદલવાની નોટિસથી અનઅધિકૃત વ્યક્તિએ આપી હોય તો સરકાર કશી જવાબદારી લેતી નથી, કારણ કે આવી નોટિસ પ્રસિદ્ધ કરવી એ જાહેર ખબર છે અને આ રીતે બદલેલી જન્મ તારીખ માટે કોઈ અધિકૃત રેકોર્ડ કે પુરાવો હોતો નથી. જન્મ તારીખનું નોટિસ ફોર્મ અને રજિસ્ટ્રેશન ફી તમારે વ્યવસ્થાપક, સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી, રીડ ક્લબ રોડ, નવી કલેક્ટર કચેરી નજીક, રાજકોટ 360001ની કચેરી તમારે મની ઓર્ડર અથવા તો રોકડેથી સ્વીકારવામાં આવશે, અથવા તો જન્મ તારીખનું નોટિસ ફોર્મ તમારે egazette.gujarat.gov.in website પર લોગિન થવાથી ઓનલાઈન પણ ભરી શકાશે અને જન્મ તારીખ બદલવાની રજિસ્ટ્રેશન ફી તમારે egazette.gujarat.gov.in website પરથી ઓનલાઈન પણ ભરી શકાશે.
જો 2 મહિનામાં રાજપત્ર પ્રસિદ્ધિ ન મળે તો ફી ભર્યાની વિગત, રજિસ્ટ્રેશન નંબર, તારીખ સાથે ઈમેલ દ્વારા તમારે રજૂઆત કરવાની રહેશે. ગુજરાત સરકારના રાજપત્રમાં કોઈ દોષ રહી ગયા હોય તો રાજપત્ર પ્રસિદ્ધ થયાની તારીખથી 2 મહિનામાં વ્યવસ્થાપક, સરકારી મુદ્રાલય અને લેખન સામગ્રી રાજકોટને તેની લેખિતમાં જાણ કરવાની રહેશે. તે પછી તે બાબત પર ધ્યાન આપવામાં આવશે નહીં. જન્મ તારીખ બદલવાનું ફોર્મ નોટિસ સ્વીકારવા કરવા પ્રસંગે અથવા તો અસ્વીકાર કરવાના પ્રસંગે અરજદારે રજૂ કરેલ અસલ સોગંદનામું તથા અન્ય સંલગ્ન દસ્તાવેજ અરજદારને પરત કરવામાં આવતા નથી. હવે મિત્રો, માની લ્યો કે તમારે જો કોઈ પણ માહિતી વધારાની લેવી હોય તો અહીં તમને ફોન નંબર પણ આપેલા છે અને અહીં તમને મેલ આઈડી પણ આપેલી છે. આ ઉપરાંત મિત્રો, જો તમારે gazette મેળવવા માંગતા હોય તો egazette.gujarat.gov.in પરથી તમે જઈ અને મેળવી શકો છો. હવે મિત્રો, તમારે ઓનલાઈન egazette ડાઉનલોડ કરવા કઈ રીતે કરવું તેના માટે માહિતી આપેલી છે. તો સૌપ્રથમ તમારે egazette.gujarat.gov.in નામની વેબસાઇટ ઓપન કરવાની રહેશે. તેમાં તમારે હોમ પેજ પર દર્શાવેલ સર્ચ gazette here option પર તમારે ક્લિક કરવાનું રહેશે. મુદ્રાલયના નામ પર તમારે Government Press and Stationery Rajkot પસંદ કરવાનું રહેશે. gazette ના પ્રકારમાં તમારે ઓર્ડિનરી પસંદ કરવાનું રહેશે. gazette ના પાર્ટમાં તમારે પાર્ટ 2 પસંદ કરવાનું રહેશે. જો તમારી પાસે ઇસ્યુ નંબર, વર્ષ કે તારીખની વિગત પ્રાપ્ય હોય તો તે મુજબની વિગત ભરી છેલ્લે સર્ચ પર તમારે ક્લિક કરવાનું રહેશે. gazette સર્ચનું પરિણામ લિસ્ટના પ્રિવ્યૂ પર ક્લિક કરવાથી તમને મળશે, જે તમને gazette નું પ્રથમ પેજ દેખાશે. gazette ઇસ્યુ ડાઉનલોડ કરેલ પીડીએફ ફાઇલ તમારે ખોલવાની રહેશે. અરજદાર જો ગુજરાતી ભાષામાં ફોર્મ ભરેલ હશે તો તમને નીચે મુજબની જન્મ તારીખ પણ સર્ચ કરી શકશો. પીડીએફ ફાઇલ તમને વિનામૂલ્યે ડાઉનલોડ અને પ્રિન્ટ કરી શકશો. તો મિત્રો, જે લોકોને જન્મ તારીખમાં ફેરફાર કરવા માટેનું જે gazette પ્રસિદ્ધ કરવાનું હોય તો તે માટે આ રીતે તમારે નોટિસ ફોર્મ ભરવાનું રહેશે. ખાસ કરીને તમે ઓનલાઈન પણ ભરી શકશો, ઓફલાઈન પણ ભરી શકશો. અને મિત્રો, તમારે પેમેન્ટના 3 મોડ છે, જેમાં મની ઓર્ડર કરી શકશો, ઓનલાઈન કરી શકશો અને તમે ડાયરેક્ટ રૂબરૂ જઈને પણ તમે પેમેન્ટ કરી શકો છો. અને પેમેન્ટ કરવાની રૂપિયા ફી 300 રહેશે, જે નોન રિફંડેબલ રહેશે. આ ઉપરાંત મિત્રો, જે પણ સૂચના છે તે સૂચના ખાસ કાળજીપૂર્વક વાંચવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું જે gazette પ્રસિદ્ધ કરવાનું છે તે અંગેની તમને સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.